9મી મેના દિવસે ગંભીરસિંહ ગોહિલનું 91 વર્ષની વયે નિધન થયું. ગંભીરસિંહ ગોહિલ કોણ હતા? તો એની બાયોડેટામાં જે ઓળખ હોય એ તો સૌ બધા પાસે ઉપલબ્ધ હોવાની, પણ એ ઓળખનું મહત્વ છે. આપણે એમાંથી બે વાત કરીએ કે ભાઈ 1934માં એમનો સિહોર તાલુકાના સેંદરડા ગામે જન્મ થયો. સૌરાષ્ટ્રની વિવિધ 24 કોલેજોના આચાર્ય તરીકે કામ કર્યું, તો એના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલા મોટી હશે. અને પછી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના ચેરમેન તરીકે કામ કર્યું અને ઇતિહાસ ઉપર ઘણું સંશોધન કર્યું. તો બાયોડેટાની વાત થઈ, પણ મારે એના પરિચયમાં બે પુસ્તકો રજૂ કરવા છે. આ પુસ્તકનું નામ છે Prajavatsal Rajvi. પ્રજાવત્સલ રાજવીની આગળ ફોટો છે, એટલે Bhavnagar લોકો તો તરત ઓળખી જાય કે આ Maharaja Krishnakumar સિંહ છે, જેનું નામ આવતા જ સાથે પ્રજાવત્સલ છે એ ન લખાય તો પણ આપણા મનમાં ઉગી આવે. આ બીજું પુસ્તક, એનું નામ આસાનીથી નહીં વંચાય, પણ હું વાંચી સંભળાવું છે, Mahatma સ્વરાજની સફર અને સૌરાષ્ટ્રના સાથીદારો. એવું છે, કવરમાં એક સૌરાષ્ટ્રનો નકશો, જૂનો નકશો છે ને એમાં Gandhiji ના પગલા છે. એટલે સૌરાષ્ટ્રમાં Gandhiji એ શું શું કર્યું, એના સાથીદાર કોણ હતા, કેવા સાથીદાર હતા, એ બધી જ વાતો છે. આ બે પુસ્તકની વાત કરીને આપણે ગંભીરસિંહને ઓળખવાનો પ્રયાસ કરીએ, કારણ કે બાયોડેટામાં ગંભીરસિંહ સમાય એવડા નથી. ગંભીરસિંહ સાથેનો મારો પરિચય શું છે એ પણ સ્પષ્ટતા કરું. હું એમને ક્યારે મળ્યો નથી, અમારે ફોન ઉપર ક્યારેક ક્યારેક વાત થતી હતી, કારણ કે ઇતિહાસ મારા રસનો વિષય છે. તો હું ઇતિહાસ પર સંશોધન કરતો હતો Bhavnagar મહારાજા કૃષ્ણકુમાર સિંહના નાના ભાઈ ધર્મકુમાર સિંહ વિશે, કારણ કે મોટા પક્ષીવિદ હતા. ત્યારે મને આ પુસ્તક હાથ લાગ્યું અને ત્યારે હજુ આ પ્રગટ જ થયું હતું થોડા સમય પહેલા જ, એટલે મને લખવામાં પણ બહુ કામ લાગ્યું. પછી તો હું ગંભીરસિંહ સાથે ફોન ઉપર વાત કરતો, હું ક્યારેય એમને મળ્યો નથી, હું Bhavnagar નો છું નહીં, એટલે એમની કે એમના વિદ્યાર્થીઓની કોઈ કોલેજમાં ભણ્યો નથી. પણ આ પુસ્તક વાંચીને મને એમ ગંભીરસિંહ પ્રત્યે એક આદર પ્રગટ થયો કે ઇતિહાસનું સંશોધન કેવું હોય એનું એણે ઉદાહરણ આ બે પુસ્તક દ્વારા કર્યું છે. તો જે Prajavatsal Rajvi છે, જેની બીજી આવૃત્તિ પછી નાનકડી પ્રગટ થઈ છે, કારણ કે આ 575 પાનાનું પુસ્તક છે. તો 575 પાનાનું પુસ્તક ફરીથી પ્રગટ કરવું પ્રકાશક માટે પણ અઘરું છે, લેખક માટે પણ અઘરું છે, અને વિદ્યાર્થીઓ જે આના મોટા ખરીદદાર છે એમને પણ એનું બજેટ કદાચ આનાથી ખોરવાય. તો આ પુસ્તકમાં શું છે? બે પુસ્તકમાં Bhavnagar મહારાજા કૃષ્ણકુમાર સિંહનું જીવન છે, એમનું જીવન ચરિત્ર છે, એમની રાજ કરવાની પદ્ધતિની વાત છે, એ શા માટે પ્રજાવત્સલ હતા એના પાને પાને ઉદાહરણો છે. એમણે પોતાના નોકરને કઈ રીતે ચા બનાવીને આપી, કઈ રીતે ચાંચ બંગલે જઈને રહેતા, એમનો લગ્ન પ્રસંગ પરંપરા કેવી હતી, પછી નિવૃત્તિ પછી જ્યારે એને ભારત સરકારે ગવર્નર બનાવ્યા ત્યારે એની કામગીરી શું હતી. ભીખુદાન ગઢવી બહુ જાણીતો પ્રસંગ જે કહે છે કે મદ્રાસના ગવર્નર હતા અને Bhavnagar રાજમાંથી ગોહિલવાડમાંથી એક ખેડૂતે જઈને ફરિયાદ કરી કે મારા ઢાંઢા એટલે કે બળદ ખોવાઈ ગયા છે, તો કઈ રીતે પ્રશ્ન ઉકેલો, એ બધા પ્રસંગો આમાં છે. શરૂઆતમાં જ કૃષ્ણકુમાર સિંહનું જીવનની ટાઈમલાઈન આપી છે કે ભાઈ એમનો જન્મ ક્યારે થયો, કયા વર્ષે શું કર્યું વગેરે વગેરે.
આ પુસ્તક ઓથેન્ટિક જ છે, એને વધુ ઓથેન્ટિક બનાવતું શિવભદ્રસિંહજીનું પ્રિફેસ એટલે કે પ્રસ્તાવના છે કે રાજવી પરિવારે જ એની પ્રસ્તાવના લખીને આ પુસ્તક સત્તાવાર હોવાની મહોર મારી છે. બીજું કે Bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહ વિશે આવું કદાચ ગુજરાતી ભાષામાં કોઈ પુસ્તક નથી, અંગ્રેજીમાં હોય તો આપણે જાણતા નથી. આ છૂટી છવાઈ તમને વિગતો મળે પણ એક સાથે મૂકી આપી છે. અને પુસ્તકની શરૂઆતમાં બહુ બધા પાના ફોટાના છે, જે આને વધારે સમૃદ્ધ બનાવે છે. કારણ કે અહીં એક ચિત્તાનો ફોટો છે. તો Bhavnagar મહારાજ પાસે એક સમયે ચિત્તા હતા. આપણે હવે ચિત્તાને વસાવ્યા છે કુનો પાલપુર, પણ આજે જે કાળિયાર અભયારણ્ય છે ત્યાં ચિત્તાને લઈને મહારાજાઓ શિકાર કરવા નીકળતા અને પ્રવૃત્તિ ચિત્તેવાની ગણાતી. ચિત્તેવાની નામની પ્રવૃત્તિ હવે આપણે ત્યાંથી લુપ્ત થઈ ગઈ છે. પછી ધારાસભામાં જતા મહારાજા, પછી એમણે બીજા દોરેલા ચિત્રો પણ છે. હવે આમ તો સામાન્ય રીતે પુસ્તકની શરૂઆત રાજાના જન્મથી થતી હોય, પણ આખું પુસ્તક સળંગ જીવંત ચરિત્ર નથી, પ્રસંગ કથાઓ છે, એટલે વધારે અદ્ભુત બન્યું છે કે તમે ગમે ત્યાંથી વાંચો, તમારે એવું જરૂર નથી કે આગળ શું થયું, ગમે તે પ્રકરણ કાઢીને તમે વાંચી શકો. નાના નાના પ્રકરણ છે એટલે સરળ પડે. તો પહેલો જ પ્રસંગ એનો Gandhiji સાથે બિરલા હાઉસમાં મુલાકાતનો છે, જેમાં એણે ભારતને પોતાનું રાજ્ય સમર્પિત કરવાની તૈયારી દાખવી અને ત્યારે શું થયું એ. પછી કોઈને એમ થાય કે ભાઈ Bhavnagar રાજ્યનો નકશો કેવો હતો એ પણ આપ્યો છે. પછી Bhavnagar રાજ્યના રાજવંશની છે એમ કે રાજા ગોહિલ, પછી રાજા ભોજ, રાજા મહેન્દ્ર, રાજા નાગ, એમ ઘણા બધા છે. પછી મોખડાજી આવે છે. આ બધા આડાઅવળા નામ બોલું છું, ક્રમમાં નથી બોલતો. વિસાજી છે, તખ્તસિંહજી છે, પછી વિજયરાજસિંહ છે. હવે છેલ્લે એની પહેલા કૃષ્ણકુમારસિંહ, ભાવસિંહ બીજા, અખેરાજસિંહ, રતનજી, એ બધાનો એનો સમયગાળો, એની ગાદી કઈ હતી. Bhavnagar ન હોય ને એને આસપાસની ગાદી સોંપાણી હોય છે રાજવી વ્યવસ્થા પ્રમાણે, જેમ કે કોઈની ગાદી ઉમરાળા હતી, કોઈની ગાદી ઘોઘા હતી. તો એક રજવાડું કેવું હતું અને એણે કઈ રીતે પ્રજાવત્સલ હોવાનું સન્માન પ્રાપ્ત કર્યું એ સમજવા માટે આ પુસ્તક ઉપયોગી છે. આ પુસ્તક ઉપયોગી છે એની વાત હું નથી કરતો, હું એ વાત કરવા માંગુ છું કે ગંભીરસિંહ ગોહિલે વર્ષોના સંશોધન પછી આ દળદાર પુસ્તક તૈયાર કર્યું છે. અને એમાં જે છેલ્લે પાને વાક્ય લખ્યું છે, મારે રાજ્ય જોઈતું નથી, સુખ વૈભવ કે પુનર્જન્મની ઈચ્છા નથી, હું તો ઈચ્છું કે મારી પ્રજાના દુઃખ દર્દો થાય. સ્વાભાવિક રીતે એ વિધાન કૃષ્ણકુમાર સિંહનું છે. ગંભીરસિંહના આ બીજા પુસ્તકની આપણે વાત કરીએ તો Gandhiji ના સૌરાષ્ટ્રમાં સાથીદારો કોણ હતા, કેવા હતા, Gandhiji એ સૌરાષ્ટ્રમાં શું કર્યું, એના 17 પ્રકરણ છે. Gandhiji Bhavnagar માં ભણ્યા હતા અને Bhavnagar ની શામળદાસ કોલેજમાં ભણતા હતા. હવે એવું છે કે આજે શામળદાસ કોલેજ છે એ ત્યારે નહોતી, એટલે બધાને એમ લાગતું કે Gandhiji આમાં ભણ્યા હતા, તો એ માન્યતા ગેરમાન્યતા છે.
એટલે એ કોલેજ ક્યાં હતી એની વાત એમણે બીજા પ્રકરણમાં વિગતવાર લખી છે. અને એમાં લખ્યું છે કે Bhavnagar માં Gandhiji ના અભ્યાસનું સ્થળ શામળદાસ કોલેજનું નવું મકાન નહીં, પણ માજી રાજી ગર્લ્સ હાઈસ્કૂલવાળું મકાન હતું. એ વિગતો આધારભૂત જણાય છે. પોતે શામળદાસ કોલેજના પ્રિન્સિપાલ હતા, તો એમનાથી વધુ ઓથેન્ટિક કોઈ કહી ન શકે. પણ આમાં નવું મકાન, જૂનું મકાન, Bhavnagar ના બીજા મકાનો એનાય ફોટા છે. પણ પુસ્તક માત્ર Bhavnagar ની વાત નથી કરતું. તો કાઠિયાવાડમાં Gandhiji, Gandhiji અને વરલ ભાયાતનો કેસ, રાજકોટ રાજ્યની Gandhiji સાથેની આડોડાઈ કે બધા રાજાઓ પ્રજાવત્સલ નથી હોતા એની વાત, Gandhiji અને પટણી, Bhavnagar ના પટણીનો પત્ર વ્યવહાર, પ્રાણજીવન જગજીવન મહેતા સાથેની વાત, Gandhiji અને ઠક્કર બાપા, Gandhiji અને નાનાભાઈ ભટ્ટ, Gandhiji અને રામનારાયણના પાઠક, Gandhiji અને પ્રિન્સ રણજી અને ક્રિકેટ. તો Gandhiji નો ક્રિકેટ સાથે ના હતું. Gandhiji ને સમાજ સુધારા ચળવળના સૌરાષ્ટ્રના સાથીદારો કોણ હતા? અને છેલ્લે જ્યારે Bhavnagar રાજ્યને દેશમાં વિલીન કરવાનું આવ્યું આઝાદી વખતે, ત્યારે Gandhiji નો કઈ રીતે મહત્વનો રોલ હતો, કારણ કે Bhavnagar રાજ માટે Gandhiji ની સૂચના એ આદેશ બરાબર હતું. તો એની વાત આપણે કહ્યું કે પ્રજાવત્સલ રાજવીમાં પણ છે, આમાં પણ છે સ્વતંત્ર ધોરણે. આ પુસ્તક નાનું છે, 175 પાનાનું છે અને મારા મિત્ર અને પુસ્તક સંપાદન ડિઝાઇનિંગનું કામ કરતા કેતન રૂપારે એને બહુ સરસ રીતે બનાવ્યું છે. એટલે આ પુસ્તકને એ રીતે બહુ જ રસપ્રદ બનાવવામાં આવ્યું છે. પાછળ સંદર્ભના પણ ઉલ્લેખ છે. અને બંને પુસ્તકમાં જે મોટી વિશિષ્ટતા એ છે કે બંને પુસ્તકમાં પૂરતા રેફરન્સો ટાંક્યા છે અને ફોટાઓ મૂક્યા છે, જેથી માત્ર વાંચવા જેવું નહીં, જોવા જેવું પણ બને છે. આ બંને પુસ્તકો દ્વારા હું એ કહેવા માંગુ છું કે ગંભીરસિંહ ગોહિલ કેવડા મોટા ઇતિહાસકાર અને સંશોધક હતા. હું ક્યારે એમને મળ્યો નથી, અગાઉ કહ્યું એમ, અને હવે તો એ દિવંગત થયા છે, પણ એમના પુસ્તકો દ્વારા એ જરૂર રહેવાના છે. ધન્યવાદ.